સુરત પાલિકાની કાર્યવાહી શરૂ. સચિનના પા- સચિનના પાલીગામે બિલ્ડિંગ ધરાશયી બાદ સર્વેની કામગીરી શરૂ. મ્યુનિસિપાલિટીના ઉધના બી ઝોનમાં એકસો સિત્તેર મિલકતો જર્જરિત. surat મ્યુનિસિપલ દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા બિસ્માર મિલકતોનો સર્વે કરવામાં આવે છે અને બિસ્માર મિલકતોને રિપેર કરવા માટે કે ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવે છે. જો કે માત્ર નોટિસ આપીને કામગીરી પૂર્ણ માની લેવાની કાર્યશૈલીને કારણે બિસ્માર મિલકતમાં માથાભાર રહે છે. જ્યારે સુરતના સચિન વિસ્તારમાં પાલીગામે બિલ્ડિંગ ધરાશય બાદ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી.